જય શ્રી કૃષ્ણ, જય shree vallabh. આજના Radhe krishna સત્સંગમાં ગંગા નામની એક વૈષ્ણવની વાર્તાનો પ્રસંગ કરીશું. પણ તે પહેલાં આપ Radhe krishna સત્સંગમાં જોડાવા માગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. કાશીથી પાંચેક ગાંવ ઉપર એક ગામ હતું. ત્યાં એક ક્ષત્રિયનું ઘર. એને એક પુત્રી હતી, ગંગા. નાની વયે એના લગ્ન થયા. મોટી થઈ એટલે સાસરે ગઈ, પરંતુ થોડા જ સમયમાં એ પ્રદેશમાં પ્લેગનો ઉપદ્રવ થયો. ગંગાના માતા પિતા, સાસુ સસરા, પતિ સૌ મરી ગયા. ગંગા સાવ એકલી રહી ગઈ. એના દુઃખ કલેશનો તો પાર જ ન રહ્યો. રોજ રડે અને વિલાપ કર્યા કરે. પાડોશમાં જ એક વૈષ્ણવનું ઘર હતું. એ બધું સાંભળે. એમને દયા આવી. એ બાઈને મળ્યા. એને કહ્યું કે બહેન, આમ રડવાથી મરી ગયેલા શું પાછા આવવાના છે? તું નકામો કલેશ શા માટે કરે છે? બાઈ કહે, ભાઈ, મારું મન એવું જ થઈ ગયું છે, શું કરું? વૈષ્ણવ કહે, મન બદલવાનો એક સરસ રસ્તો છે. તું શ્રી ઠાકોરજીની સેવા કર. એમાં ચિત્ત લાગશે એટલે લૌકિક દુઃખ ભૂલાઈ જશે. એટલું જ નહીં પણ પરમ આનંદ થશે. ગંગા કહે, ભાઈ, મને તો સેવા આવડતી નથી, કેવી રીતે કરું, કોની કરું, મને સમજાવો તો કરું. વૈષ્ણવે એને અડેલનો માર્ગ બતાવ્યો. શ્રી ગુસાઈજીની સેવક કરાવી. આપશ્રીએ એને લાલનનું સુંદર સ્વરૂપ પધરાવી આપ્યું. પેલા વૈષ્ણવ પાસેથી સેવાની રીત ભાત શીખી લીધી. ક્રમે ક્રમે એનું ચિત્ત સેવામાં પરોવાતું ગયું. એટલું જ નહીં, શ્રી ગુસાઈજીની કૃપાથી એને શ્રી ઠાકોરજીમાં અત્યંત વાત્સલ્ય સ્નેહ પ્રગટ્યો. સાક્ષાત નંદરાજકુમાર પોતાને ઘેરે પધાર્યા છે એવો સાક્ષાત અનુભવ થવા લાગ્યો. પોતાના બાળકને સંબોધીને કહેતી હોય એવી રીતે લાલનને બધું કહ્યા કરે. નિરૂપાએ કોઈ વાર ઘરની બહાર જવું પડે ત્યારે લાલનને કહેતી જાય, લાલા જુઓ, આ મીઠાઈ મૂકી છે, તે ભૂખ લાગે ત્યારે આરોગજો. આ જારીમાંથી જળ પીજો. આ ખીલોના છે, તેનાથી ખેલજો. હું થોડી વારમાં પાછી આવી જઈશ. જોજો લાલ, તમે રડતા નહીં હો.
અને શ્રી ઠાકોરજી પણ એને હુંકારો આપે. કાલી કાલી બોલીમાં એની સાથે રોજ વાતો કરતા, એ કહે તે પ્રમાણે કર્યા કરતા. આમ બાળભાવનું પરમ સુખ આપવા લાગ્યા. વર્ષો સુધી આ સુખ એને મળતું રહ્યું. લૌકિક દુઃખ કલેશ તો ક્યારનોય વિસરાઈ ગયો હતો. હવે તો ગંગામાં સાથે લાલન એવા હળી મળી ગયેલા કે રાત્રે પોઢવાનું પણ એની સાથે જ, એની પથારીમાં. રાતમાં વારંવાર માજી લાલનને અંગે હાથ ફેરવે, જળ આરોગાવે અને વાતો પણ કરે. પરંતુ એક દિવસ જરા અવનવું બની ગયું. ગંગામાના ખાટલા નીચે બે બિલાડીઓ લડતી લડતી આવીને ભરાઈ ગઈ. બિલાડીઓ લડે ત્યારે કેટલીક વાર એવો ભયાનક અવાજ કાઢે છે કે મોટા માણસ પણ ડરી જાય. આજે એવું જ બન્યું. લડાઈ ખૂબ જ જામી. ગંગામાં અને લાલન બંને જાગી ગયા છે, પણ તે ત્યાંથી ખસતી નથી. લાલનને છોડીને એનાથી ખાટલામાંથી ઉઠાતું નથી. કદાચ ડર પણ લાગતો હોય કે હાંકવા જતાં બિલાડીઓ એને જ વળગી પડે તો? લાલન માજીને બાજી પડે છે અને માજી એમને છાતી સાથે લપટાવે છે. લાલન કહે છે, મૈયા, મને તો બહુ જ ડર લાગે છે. ગંગામાં કહે છે, લાલા, ડરો નહીં, એ બિચારી બિલાડીઓ તમને શું કરવાની છે? લાલ, તમે તો પૂતના જેવી રાક્ષસીને મારી ત્યારે ડર્યા નહીં. અધ્યાસુર બકાસુર જેવા ભયાનક રાક્ષસોને માર્યા ત્યારે ડર ન લાગ્યો અને આ બિલાડીઓથી ડરો છો? ઊંઘી જાઓ મારા લાલ. આ સાંભળતા જ શ્રી ઠાકોરજી ચૂપ થઈ ગયા. ન બોલે કે ન ચાલે. માજીએ માન્યું હશે કે હાસ, મારા લાલ કેવા સમજી ગયા. ખોટું ખોટું મને બનાવતા હતા કે એમને બીક લાગે છે. ભગવાન તે વળી બિલાડીઓથી બીએ? પરંતુ માજીને એ ખબર ન પડી કે પ્રભુ અપ્રસન્ન થયા છે. સિદ્ધાંતનું દ્રઢ જ્ઞાન ન હતું. ભગવાન વિરુદ્ધ ધર્માશ્રયી છે. ભગવાન રૂપે એ નિર્ભય છે, આપ્ત કામ છે, પરંતુ જ્યારે ભક્તના ભાવનું સ્વરૂપ ધારણ કરે છે ત્યારે એમને બીક લાગે છે. ભૂખ, તરસ, ટાઢ, તાપ, શ્રમ બધું જ લાગે છે. આ સમજવા પુષ્ટિ ભક્તનો ઉત્તમ સત્સંગ જોઈએ. બિલાડીઓ તો લડીને જતી રહી. સવાર થયું. ગંગામાં જુએ છે તો લાલન ઉદાસ થઈ ગયા છે. નથી હસતા, નથી બોલતા.
નથી કંઈ માગતા. એ લાલનને ઘણુંય વિનવે છે, પણ લાલનના મુખ પર પ્રસન્નતા આવતી જ નથી. માજીને એ વાત સમજાતી નથી કે શું થઈ ગયું? ક્યાંથી સમજાય? એને ઉત્તમ ભગવદીઓનો સત્સંગ ન હતો. એના વિના તો બધું જ અધૂરું. શ્રી ઠાકોરજી તો એને બાળભાવથી સુખ આપતા હતા. કંઈ ઈશ્વર બનીને એને ઘરે પધાર્યા ન હતા. ઈશ્વરની સેવા જીવ શું કરવાનો હતો? પણ માજીએ તો મહાત્મ્ય સ્વરૂપ વિચાર્યું. મહાત્મ્ય આવે એટલે સ્નેહ ગૌણ થઈ જાય અને પ્રભુને તો નિર્મળ સ્નેહ જોઈતો હતો. જોકે મહાત્મ્ય થયા પછી સ્નેહ થાય છે, પરંતુ સ્નેહ થયા પછી મહાત્મ્યનું મહત્વ ઘટી જાય છે. ગંગામાં ચૂક્યા, કેમ કે એમને તો આ બધી સમજ ન હતી. વળી એથીય મોટી ભૂલ તો એ જગ્યાએ થઈ કે પૂતના અને રાક્ષસો મારવાનું કાર્ય કંઈ યશોદા સંગ લલિતે કે શ્રી ગોપીજન વલ્લભે કર્યું નથી. તે તો કલા અવતાર અને વ્યૂહોનું કાર્ય છે. અંશના કાર્યનું પ્રભુના મૂળ સ્વરૂપમાં આરોપણ કરવું તે તો ભ્રાંતિ છે, અજ્ઞાન છે. આપણા શ્રી કૃષ્ણ તો કેવલ રસરૂપ લીલા વ્રજજનોને આનંદ આપનારી લીલાઓ જ કરે છે. રાક્ષસ વધ દ્વારા ભૂમિનો ભાર હરવાનું કામ તો એમના કલા અવતાર દ્વારા જ થાય છે. પ્રભુએ જાણ્યું કે આ તો મારા સ્વરૂપને ઓળખતી જ નથી. મેં એને આટલું બાળ લીલાનું સુખ આપ્યું, પણ એ અપાત્ર છે. પછી લાંબા સમય સુધી લાલન ઉદાસીન જ રહ્યા. સાનુભવ હતો તે અટકી ગયો. પછી જ્યારે સત્સંગ દ્વારા પોતાના દોષની સ્ફૂર્તિ થઈ અને પશ્ચાતાપ થયો ત્યારે ઘણે સમયે કંઈક કૃપા ફરી પ્રાપ્ત થઈ. પુષ્ટિ સ્નેહનું તત્વ આવું વિલક્ષણ છે. સ્વમાર્ગમાં સ્વરૂપ ભેદ ખાસ સમજવા જેવો છે. અહીં તો કૃષ્ણ કૃષ્ણમાંય ભેદ છે. વ્રજ, મથુરા અને દ્વારકાના સ્વરૂપમાં પણ ભિન્નતા છે. તો બધા દેવોને સરખા માનનાર જીવોનું તો પૂછવું જ શું? પુષ્ટિફળ એ બિચારાઓને ક્યારે પ્રાપ્ત થવાનું હતું? શ્રી વલ્લભની કૃપા અને ભગવદીઓના સંગથી જ્યારે માર્ગનો સિદ્ધાંત સ્ફુરે, આપણા પ્રભુ કયા છે તે સમજાય, એમાં આસક્તિ થાય, ત્યારે જ પુષ્ટિ કક્ષામાં સ્થિરતા થાય છે. અનન્ય સેવા સ્મરણ જ સ્વર્ગ માર્ગમાં અભીષ્ટ છે. અન્ય અવતારો, વ્યૂહો, અંશ, કલા, વિભૂતિ કે કોઈ દેવ દેવીનું નહીં. તો આ સાથે જ આપણા આજના રાધે કૃષ્ણ સત્સંગને અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા સત્સંગ સાથે. જય શ્રી કૃષ્ણ, જય shree vallabh.